ત્રિનેત્રમાં આગળ વધીએ તો ડ્રીમ પ્રોજેક્ટ ખાડામાં, ડ્રીમ પ્રોજેક્ટ ધોવાઈ ગયો. પણ કયો ડ્રીમ પ્રોજેક્ટ અને કોના પાપે ધોવાયો? કોણ હોય? મારે કહેવાની જરૂર છે ખરી? મોટા ઉપાડે પ્રોજેક્ટ કર્યો, જગતના તાતનો વિરોધ પણ ખૂબ થયો, પણ પ્રોજેક્ટ બન્યો અને બન્યો બન્યો ત્યાં તો વરસાદમાં ધોવાઈ ગયો. આ છે વિકાસ, આ છે NHAIની ગજબની કામગીરી, જેનું પરિણામ ત્યાંથી પસાર થતા લોકો રોજે રોજ ભોગવીને પોતાની કમર તોડી રહ્યા છે. ક્યારેક જોઈને વિચાર આવે કે આમ બનશે પેરિસ જેવા રસ્તા? આવો બતાવીએ શું છે સમગ્ર મામલો.
ડ્રીમ પ્રોજેક્ટ ધોવાઈ ગયો, રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો, ભારતમાલા પ્રોજેક્ટ ખખડી ગયો. આને કહેવાય નિમ્ન કક્ષાની કામગીરી. દ્રશ્યો છે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી નીકળતા ભારતમાલા પ્રોજેક્ટના હાઈવેના, જ્યાં હજુ તો ચારથી પાંચ મહિના પહેલા જ વાહન વ્યવહાર ખુલ્લો મુકાયો છે અને હેતુ એ જ હતો કે મોટા તેમજ નાના વાહનો ઝડપથી મુસાફરી કરી શકે. પણ મેઘરાજા તો ભાઈ મેઘરાજા છે, એવા વરસ્યા કે ભારતમાલા પ્રોજેક્ટમાં વપરાયેલા નિમ્ન કક્ષાના મટીરીયલની પોલ ખોલી દીધી. વીટીવી ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી અને જુઓ અમારા સંવાદદાતાના હાથમાં શું લાગ્યું.
આપણા કેમેરામાં વીટીવી ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. ભારતમાલા પ્રોજેક્ટ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં ગાડી જે રીતે સિમેન્ટને કોન્ક્રીટ વાપરવામાં આવી છે તેના દ્રશ્યો જોઈ શકાય છે કે માત્ર રેતી વાપરી હોય એ રીતના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે હાથ અડાડતીની સાથે આ જે રોડ છે તે અત્યારે હાથમાં આવી જાય છે. એટલે કહી શકાય કે કેટલી હલકી ગુણવત્તાવાળું મટીરિયલ્સ આ ભારતમાલા પ્રોજેક્ટ પાછળ એટલે કે રોડ બનાવવા પાછળ વપરાયું હશે તે સ્પષ્ટ આ વિડીયો ઉપરથી સમજી શકાય છે, કારણ કે સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ હતો ભારતમાલા રોડ.
ભારતમાલા પ્રોજેક્ટનો પહેલો જ વરસાદ અને સાંતલપુરથી બનાસકાંઠા હદ શરૂ થાય ત્યાં સુધીનો હાઈવે ધોવાઈ ગયો અને તૂટી જ ગયો. ત્રીસ કિલોમીટરના આ હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા છે અને જે નિમ્ન કક્ષાનું મટીરીયલ વપરાયું હતું એ પણ બહાર ઉભરી ઉભરીને આવી ગયું છે. સ્થાનિકો રોજ જોવે છે કે વાહન ચાલકો ત્યાંથી કેટલી તકલીફ સહન કરીને પસાર થાય છે.
ભારતમાલા સ્થિતિની તો સાહેબ વાત જ જવા જોઈએ એમ. કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો પણ બધો પાણીમાં ગયો છે એમ. અને ગોઠણ ગોઠણ આમ ખાડા પડ્યા છે એમ. આથી તો માનો કે ગામડેના રસ્તા સારા છે એમ. માગ તો રસ્તો સારો બનાવે એ માગ છે સાહેબ. કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો એમ. ગાડી ગાડી માનો ને એમ, અબજો રૂપિયા એમ.
કેન્દ્ર સરકારના માર્ગ પરિવહન મંત્રાલય હેઠળ અમૃતસરથી જામનગર સુધીના એક હજાર બસો છપ્પન કિલોમીટરના ઇકોનોમિક કોરિડોરના ભાગ તરીકે સાંતલપુરથી સાચોર વચ્ચે એકસો પચીસ કિલોમીટરનો માર્ગ આ કોરિડોર અંતર્ગત બનાવવામાં આવ્યો હતો. આ માર્ગનું ચાર ફેઝમાં કરોડોના ખર્ચે નિર્માણ થયું હતું, પણ આ ત્રીસ કિલોમીટરનો રોડ આખે આખો ખાડાથી ભરેલો છે. ભાઈ, વાતો તો એવી મોટી મોટી થતી હતી કે ગાડીમાં જો પાણી ભરેલો ગ્લાસ મૂકશો ને તો પણ તે છલકાશે નહીં, એવો રોડ હશે ભારતમાલા પ્રોજેક્ટનો. જરા આ દ્રશ્યોને જુઓ, કેવો ખતરનાક રોડ થઈ ગયો છે. આવો જરાક વાહન ચાલકો પાસેથી જાણી લઈએ કે જીવ જોખમમાં મૂકીને આ રસ્તેથી પસાર થતા તેમને કેવું લાગે છે.
बहुत खराब है, बहुत परेशान हूँ, इतनी हालत खराब है, गंभीर रूप से बाहर है। ऐसी हालत है, ऐसा मैंने कभी देखा ही नहीं। मैंने भी ड्राइविंग दस बारह साल हो गया है, लेकिन ऐसी रोड मैंने कभी मैंने नहीं देखा।
रोड बिल्कुल फूटा हुआ रोड है, बुरा हाल है, टोल लगता है और सुविधा एक परसेंट नहीं है, करीबन जाम रहता है चौबीस चौबीस घंटा का। परसों शाम को गाड़ी निकली, कल पूरे दिन जाम में, आज रात को जाम में, आज जाम में, अभी गाड़ी निकला है। ये कंडीशन है, कोई पानी है कोई रोटी है, बहुत खराब रोड है बहुत।
कौन से
जामनगर अमृतसर हाईवे पूरा खत्म रोड है, पूरा गाड़ियां बैठ जाती है, पूरी टूट जाती है, हालत बड़ी खराब है।
ये भारतमाला रोड है,
ये भारतमाला प्रोजेक्ट रोड है, पूरा जामनगर से अमृतसर तक यही कंडीशन है गाड़ी का, और ज्यादा अब gujarat में ज्यादा टूटा है, ये हालत है।
तो सरकार।
આ ભારતમાલા પ્રોજેક્ટનો રોડ તો પહેલા જ વરસાદમાં મગરની પીઠ સમાન બની ગયો છે, જેને લઈને સવાલ એ થાય છે કે કેટલી હદનું નિમ્ન કક્ષાનું મટીરીયલ આ રોડ બનાવવામાં વપરાયું છે. કોના પાપે ભારતમાલા પ્રોજેક્ટનો આ રોડ ધોવાયો? રસ્તો બનતો હતો ત્યારે એનએચએઆઈના અધિકારીઓ ક્યાં ઊંઘી રહ્યા હતા? સમૃદ્ધિ તરફનો રસ્તો આવો હોય? તમારું પેરિસ આવું ખખડધજ?
સવાલો તો થાય જ ને આ રોડને જોઈને. રોષ પણ આવે કે આવા રસ્તા માટે આપણે ટેક્સ ભરીએ છીએ, જે વાહન ચાલકોની માત્ર ને માત્ર કમર જ તોડે છે. રસ્તા બનાવવામાં નિમ્ન કક્ષાનું મટીરીયલ વપરાયું અને કોઈએ ધ્યાન ના આપ્યું, અથવા તો ત્રાસી આંખે જોઈને ટેબલ નીચેથી મલાઈ લઈને મોંમાં ભરી લીધી અને એનું પરિણામ ભોગવશે એ રસ્તેથી પસાર થતા વાહન ચાલકો. ડ્રીમ પ્રોજેક્ટના ધજાગરા કેવા ઉડાવાય એ તો આવા સાહેબો પાસેથી જ શીખવું જોઈએ. Bharat Prajapati, V T V news.